વાહરવા આવી ગયા છે. અમારે ભત્રીજી નેન્સી અને નૈતિક ને બધા આવ્યા છે. હા, જો ફેમિલી તમને એમ કહેશે કે એક લાઈક કરો તો ખાસ કરીને અમારે છોટા કમાભાઈ માટે એક લાઈક તો બને જ તે. ને આખો દિવસ વરસાદ આજ છે ને મન મૂકીને વરહો જ છે. આપણે અહીંયા જે નદી છે, આપણે ઘણીવાર વ્લોગમાં બતાવેલી છે, એ નદી હતા બે કાંઠા હાલી જાય છે રોજડું. તો આવીને જો આ પોપૈયા ને એવું ખાઈ ગયું છે, એટલે આપણે છે ને ફરતે ફરતે બધે ખાંભા ખોડીને કે શું કહેવાય ઓલી સિરીઝ મૂકી છે, પણ જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ખીર. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે જો આખી રાત વરસાદ આવ્યો છે, એટલે આજે કઈ પડામાં ગરાય એવું છે નહીં, કેમ કે બધે પાણી પાણી થઈ ગયું છે. આખી રાત વરસાદ આવ્યો છે, તો આજે આપણે સીવવાનું જ કામકાજ કરવાનું છે, નીંદવાનું છે, એ હમણાં પડ્યું રહેશે. અને હર્ષિલ જો અહીંયા બેઠો બેઠો અત્યારે રમે છે. અમારે નયનને જો ઘોડી અત્યારમાં કાઢી છે, તો બે ભાઈઓ મીડા છે રમવા. અને આપણે અત્યારમાં જો આજે તે કપડાં ધોઈ નાખ્યા. રોજે રોજ બધાયના હોય જ છે કા નયનના તો કેટલી જોડ હોય ને એનું નક્કી જ ન હોય કા. હવે બે માપ રાખજે હો, કેમ કે હુકાતા નથી, બે ત્રણ દીના હારે થઈ જાય તોય હુકાતા નથી એવું થાય છે ચોમાસું જો. અને આપણે ઓસરીમાં અને અહીંયા જો બધે પતરા નીચે નકરી દોર્યું જ બાંધી દીધી છે, નકર તો રોજે રોજના નાખવા ક્યાં કપડાં એમ થાય. તો અત્યારે વરસાદ રહી ગયો છે, પણ હજી તોય તે પડામાં બધે પાણી ભર્યું છે અને ગારો બહુ છે, એટલે કાંઈ આપણે પડામાં જવાનું નથી. તો આપણે બપોર સુધીની એક ધારું હવે સીવવાનું કામકાજ કરવી, પછી બપોર પછી આમણામ ખરાડ જેવું રહેશે તો કંઈક વિચારશું. બાકી આખી રાત આજ તો વરસાદ ચાલુ ને ચાલુ જ હતો, બંધ જ નતો રહ્યો. તો હાલો આપણે હવે સીવવા બેસી જઈએ, કટિંગ કરી નાખ્યું પેલા, પછી બેસી જઈએ સીવવા. અને તું ફોન ન કરતો, હર્ષિલને રમાડજે કા. હર્ષિલને હવે બાંધી દેવો પડે છે, નકર વિયો જાય છે ઓસરીને કોરે. કા ખબર છે તને ચાર પગે આવડી ગયો હાલતા. જો જો ઉપડ્યો જો, એને જાવું છે હો, ઓસરીને કોરે જાવું છે કે આણકું લેવા આવવું છે. અમારે નયન જો ઓસરીમાં કેવું કરી મૂકે, ગમે એમ હારું રાખો ની રેવા જ ન દે, બધું આડા ધડ બધું નાખી જ દે, રમકડા ને બધું જાન ત્યાં પડ્યું જ હોય નકરું. ગમે એટલું સારું કરવી નહીં રે જ નહીં કા. હા કરતો સારું. તો હાલો કન્ટિન્યુ લોકમાં બનાવી રહેજો. તો આપણે બેસી ગયા છીએ હંસે હવે સીવવા. અને આ બાજુ જો અમારે નયન જો આવા લીરા ને એવું બાંધ્યા જ રાખી, એને કઈ કામ ધંધો તો હોય નહીં બીજો કઈ. કા નયન? હા કરતો.
આવું બધું જો કર્યા જ રાખે. અહીં મારે બોબીન ભરવું હોય તો કેમ ભરવું? આ શક્કર જો બાંધી દીધું તો હવે વળી બોબીન ભરાય છે. તો આપણે જો હંસો ચાલુ કરીને બેસી ગયા છે કાનયન સીવવા. નયન તાર શીખવું છે? હે, આવડે આવડે ઠે તો સારું. લ્યો, અમારે નયનને આવડે શીખવતા કા નયન? હાલો તો આપણે હવે સીવવાનું કામકાજ ચાલુ કરી દેવી. અને હર્ષિલ આવ્યો તો ને ક્યાં વયો ગયો ઈ તે જો હું અહીં આવી એટલે ઈ અહીં વી આવ્યો. હવે રીમા રાખશે અને બહુ ભાગવા મળશે ને હે તો એને બાંધવો પડશે કાં નહીં? એને એને વાટક્યામ દે ને, વાટક્યામ દેવાય ભાગ નહીં, હેઠો ન મુકાય, હેઠો વીણીને વીણીને ખાય છે. સારું હાલો આપણે સીવવાનું કામ ચાલુ કરી દઈએ. તો અત્યારે હાંજકના જો આપણે સીવવાનું હવે કરી દીધું છે બંધ અને વાહરવા આવી ગયા છે. અમારે ભત્રીજી નેન્સી અને નૈતિક ને બધા આવ્યા છે એટલે વાહરવા આ બાજુ આવી ગયા છે. અમારે એ એ બાજુ જો આમ પડામાં શું કરે છે કે વરસાદ જોવે છે. આપણે નૈતિકભાઈ ને નેન્સી ને બધા છે. હું લાઈક એક લાઈક કરો એમ. હા, જો ફેમિલી તમને એમ કહેશે કે એક લાઈક કરો તો ખાસ કરીને અમારે છોટા કમાભાઈ માટે એક લાઈક તો બને જ તે. તો અમારા ગામમાં જો હજી વરસાદ ચાલુ છે, હજી ઝીણો ઝીણો તો એમનામ વરહે જ છે, તમને બહુ નહીં એમ કે દેખાતું હોય પણ હજી ઝીણો ઝીણો એમનામ વરસાદ ચાલુ જ છે. અને રાતે આખી રાત વરસાદ આવ્યો છે અને સવારનો તે અત્યારે સાંજ પડવા આવી તોય હજી આમ ચાલુ ને ચાલુ જ છે વરસાદ. આજ તો પડામાં ગરાય એવું જ નથી, બધે પાણી પાણી કરી નાખ્યું છે. અને આખી રાત ને આખો દિવસ વરસાદ આજ છે ને મન મૂકીને વરહો જ છે. આપણે અહીંયા જે નદી છે, આપણે ઘણીવાર વ્લોગમાં બતાવેલી છે, એ નદી હતા ને બે કાંઠા હાલી જાય છે, પણ પડા હું હલાય એમ નથી તો કેમ ત્યાં શૂટ કરવા જવું, નકર તમને બતાવી દેત. પછી કાલ જો ટાઈમ રહેશે ને આપણે આ ઇમ્પા જઈશું તો બતાવી દઈશું નદી હતા. આજ જો સવારનો વરસાદ એમનામ ચાલુ જ છે એટલે આપણે સીવવાનું કામકાજ કરતા હતા આખો દિવસ કા. અને અમારે છોટા કમા ભાઈ જો અત્યારે રમવાનું ગાજરું છે ને નકરા પાછા અમારે એના બહુ વધી જાય પાછા. તો જો અત્યારનું વાતાવરણ કેવું છે અને પવન ચક્કી બધે ફરે છે અને વાદળા પણ કેવા છે, જો ઘોડા જાય છે, વાદળા જાય છે કેમ આમ હાલ્યા જાય, જો પાણી ભરવા જતા હશે, કેમ કે આખી રાત અને આખો દિવસ વરસાદ વરસ્યો છે એટલે હવે છે ને પાણી ભરવા વાદળા જાય છે. હમણે પાછા અત્યારે આમ જાય છે, પછી આ બાજુ આવશે, પછી પાછો મળશે વરહવા. હવે તો આ કેદી ખરાડ રે એનું કઈ નક્કી નથી થતું.
તો આપણે આમણામ થોડું થોડું કામ કર્યા રાખશું. તો આપણે જો અહીંયા ઘર છે ત્યાં બાજુમાં જ તે આપણે જો આ બગીચો છે, ત્યાં અહીંયા ઠેઠ રોજ આવીને ખાઈ ગયું હતું. તો જો આ પોપૈયા છે, એક દી રાતે આવ્યું છે રોજડું, તો આવીને જો આ પોપૈયા ને એવું ખાઈ ગયું છે. એટલે આપણે છે ને ફરતે ફરતે બધે ખાંભા ખોડીને કે શું કહેવાય ઓલી સિરીઝ મૂકી છે, પણ એ તો રાતે ચાલુ થાય એટલે અત્યારે તો કાંઈ દેખાય નહીં. આમ ફરતી બાજુ બધે મૂકી છે. અને આપણે સાડિયા દેવ છે એ ઓલી બાજુ છે અને રોજ આવે છે આ બાજુથી આવે છે. આ બાજુ જે ઓલું નદી તમને ઘણીવાર બતાવેલી છે એ નદીમાંથી જ આ બાજુથી આવે છે. તો અહીંયા ઠેઠ અહીંયા ઠેઠ આવીને ખાઈ ગયું છે. એટલે આપણે જો સરસ મજાની સિરીઝ બધી બાજુ ગોઠવી છે ફરતી ફરતી. પણ આપણે તે દી વરસાદ ચાલુ હતો અને તે દી કાંઈ શૂટ કર્યું નહોતું, નકર તમને પણ બતાવે. પછી કાલે કોરી હું જઈશ ઇમ્પા તો બતાવીશ તમને. લાગટ બધે ફરતી ફરતી સિરીઝ ગોઠવી છે સરસ મજાની. અને રાતે તો મસ્તીની લીલી ને લાલ ને પીળી ને કેટલા કલરની થતી હોય. પપ ઉપર આપણે મેકવી છે એટલે રોજડું આવે નહીં, કેમ કે અત્યારે હવે આવે તો આ બધું ખૂંદે અને ખાય બગાડે એવું બધું થાય. અને આપણે જો આ બગીચામાં તે બહુ જ ખડ થઈ ગયું છે, પણ આને તો ન નડે, કેમ કે બગીચો છે આપણે બધા ઝાડવા છે મોટા મોટા એટલે ખડ ન નડે. અને આપણે પેલા તો પડામાં જે કપાન માંડવી એમાં વય ખડ ઈ લેવું પડે, કેમ કે ઈ આપણે મોલને નડે. અને આને તો કાંઈ નડે એમ છે નહીં, કેમ કે બધા ઝાડવા મોટા મોટા છે એટલે. અને ટાઈમ રહેશે તો આપણે બગીચો નીંદવાનો સાફ કરવાનો થાય છે, પણ પેલા ઈ પેલા આપણે પડું જ સાફ કરવું પડશે. અને અમારે છોટા કમાભાઈની કલા તો જોવો તમે, વાહ હું વાત છે. હા હા કમાભાઈ સલટીમાં લ્યો, સલટીમાં લ્યો, એને તો એક લાઈક કરવાનું જ આવડે. ફેમિલીને એ બહુ કહેશે કે તમે લાઈક કરો તોય ફેમિલી વ્લોગ જોવે જ છે, પણ લાઈક નથી કરતા. નહીં કા નહીં તે? હાલો તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય અને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.